ગાઈસ, હવે ઘડા ગોયા ગયા છે અને તાના આપણે આ તમારી મારો જય માટે લોકો કેમ છો? મજામાં જ છો ને? આપણો નવો વ્લોગ આવી ગયો છે ને આપણે દુકાન ખોલી નાખી છે. કયું નહીં એટલે હવારની અને તાને જો આપણે સાંજે 4 વાગી ગયા. તમે કહે દરરોજ અમને એક ને એક લુગડા પડ્યા, એક ને એક લુગડા નથી. તમને લોકો નાય ધોઈ નહીં, નાય ધોઈને કાલે ખોલે નવા લુગડા પડ્યા. આપણે ડંગડા હારતા હતા, જો હજી બે જ ડંગડા હેડાય જ બપોર, એટલે બપોર પછી જ બપોર પેલા મેળ ના આવે, મારો ભાઈ ના આવે એટલે હું એકલો છું. હું આ યુથ છેડું છે જોજો. હું આ એક બે ત્રણ સિપાહી આવી ગયા છે. આમ ભાઈ ઓલા ભાગી ગયા છે. હમણાં ભાગશે જોજો, પકડો. એ આવ્યું આવ્યું આવ્યું, એક આવ્યું આવ્યું. હા, ગળા ગયું આવીને દઈ દે. સામે ગળા ગોયા ગયા છે અને તાના આપણે આ તમારી મારો ભાઈ ગયો છે ઘરે, જરાક હમણાં આવે. જાજે આ બે ડંગરા લઈએ ભાઈ, ફોન હતો અહીંયા રાખતો જઈશ, તમને ડંગરા લેવા જશે એટલે પછી મારા ભાઈને કેવું, હું એને આકલમાં વીડિયો ઉતારજે, અમને બધાને ખબર પડે કે હું ડંગરા સારું. શું જેવું હમણાં કાંઈ નહીં. જો અહીંયા કેટલા ડંગરા તમે ગણી લ્યો, 2 4 6 8 10, 10 ડંગરા છે. હજી 20 લઈ લે, 30 ડંગરા એટલા જોશે નહીં, પણ 30 લઈ લે, 30 ચાર બીજા અહીંયા આપણે કરી નાખી. જો આ હે ને એમનું સાદું, એની જગ્યાએ ભાઈ ચણવામાં વાપર કરી ચણી નાખી. ચલો, એમાં કંઈ વાંધો ના આવે. અને હમણાં આપણે રિસીપ આવી ગયા એ બોર્ડનું, ત્યાં પરીક્ષા આવી ને કેન્દ્ર જોવા જવું પડશે, એ જી આવશે આપણે. કઈ હવે મારો ભાઈ આવે એની વાત જોઈએ આપણે. હજી મેં ચોપડા વાંચે નથી, હવે આજથી કાલથી ગઈ, કાલથી સવારથી વેચવાનું ચાલુ કરવું. બ્લોક તો આવશે જ આપણું. એટલું રાવડે છે કે પાસ થઈ જાય એટલું. આજે 50% લઈ આવે ને, પાસ થઈ જાય એટલું રાવડે છે. ફટા આપણે ડંગડા હારો હેલો, બધું કામ ભેગું થવું જોઈએ. અને મારો ભાઈ આવે એટલી વાર વાત જોઈ. હા, દરરોજ ઉઠાય મોડું છે, વહેલું ઉઠાતું નથી એટલે ભાઈ કાલે ને ઓલે લગ્નમાં જવાની મારે, તો શું કરી જોશી પછી આગળ. મારો ભાઈ હજી નથી આવતો, જો સાયકલ લઈને ગયો છે, ગયો છે. હાલો, એ આવે ત્યારે તમને મળું, ડંગરા લઈને આવીશ નહીં ત્યારે હું. હાલો જોજો. તો ગાઈસ, આ જોઈ લ્યો, આપણે ડંગરા અહીંયા ગોઠવી દીધા માટી. સાયકલ માંથી આવે ને તો અહીંથી કામ નખાઈ જાય. જો અહીંયા ડંગરા ગોઠવી જોઈ લ્યો. હવે જાય, જો મારો ભાઈ આવી ગયો, હવે ડંગરા લઈ આવી ઘરેથી. હાલો.
BMW જેવી ઓકાત છે તમારી? હા, એમને જોઈ લ્યો ગાઈસ, આ ગમે એવું બાજુ થાય, વહાં કાબરા કરવા તો હાલે જ. તબા. શનિભાઈ અમારો પહેલી વાર ડંગરું ઉપાડે છે અને આ મેં સીટ ઉકળી ગઈ છે મેનાની, બીજું ડંગરું ભાંગી લીધું.
હાલો ગાઈસ, હવે તમને ડંગરા જ્યાં ગોઠવી લઈ પછી તમને આમ મળીએ આપણે.